આપણી પાસે જે કંઈ હોય, ભગવાને જે કંઈ આપણને આપ્યું હોય તે સન્માર્ગે ઉપયોગ કરવા માટે આપ્યું છે, દુરાચાર માટે નહીં. ધન આપ્યું હોય તો અહંકાર માટે નહીં. ધન આપ્યું હોય તો કોઈ જરૂરિયાત વાળા, કોઈ ગરીબને, કોઈ ભણતો હોય ને પાસે ફી ના હોય, ચોપડીઓ ના હોય, એને આપો, કોઈ ગરીબને આપો, કોઈ ભૂખ્યાને, કોઈ રોગીને કે લે ભઈ આ દવા કરજે. એટલે ધન સારા કામ કરવા માટે આપે છે, કઈ વ્યસન કરવા, દુરાચાર, જુગાર રમવા કે વ્યસન કરવા માટે નથી આપ્યું. અને જ્ઞાન આપ્યું હોય એ જ્ઞાન પણ જ્ઞાનાય દાનાય, જ્ઞાન પણ કોઈને આપવા માટે આપો, બીજાને. જ્ઞાન પણ તમે બીજાને આપશો તો વધશે, પણ જ્ઞાનનો જો અહંકાર કરશો તો હું બુદ્ધિશાળી છું, એ તમારું જ્ઞાન છે ને સડી જશે. જ્ઞાનાય દાનાય શક્તિ પરેશામ પરપીડનાય. શક્તિ આપી હોય, તાકાત આપી હોય તો જેને તેને ભજવવા માટે નહીં, જેને તેને અમથું અમથું મારવા માટે નહીં. શક્તિ આપી હોય તે શક્તિનો ઉપયોગ કરીએ સેવામાં. કોઈ ગરીબ હોય, કોઈ ઘરડું હોય, કોઈ માંદું હોય તો એની સેવા કરી અને શક્તિનો સદુપયોગ કરો સેવા કરીને. પણ શક્તિ છે એ માટે અમથા અમથા લડવા, ઝઘડવાનું, મારવા કૂટવાનું નહીં. આ બધું ભગવાને આપ્યું છે. જે કંઈ આપ્યું છે ભગવાને આપ્યું છે, મારું નથી. જે મહારાજે આપ્યું છે, આ બધું મહારાજનું છે, માલિકે છે, એ ભાવ રાખવાનો. અને એના માટે ક્યારેય પણ જીવનની અંદર ખોટું આચરણ ન થઈ જાય, અહંકાર ના આવે, વ્યસન ના આવે, બહુ બહુ મદ છકી ન જાય. આપ્યું છે ભાઈ ભગવાને. ઘણા પરિવાર આપણે જોયા છે કે ઘરમાં સંપત્તિ ખૂબ હોય પણ આમ એવી હળવા સ્વભાવની હોય કે કોઈને ખબર ના પડવા. ઘણાને એવી પૈસો બહુ ભેગો થયો હોય ને તો એમને એમ છકી જાય, અહંકાર, મદ આવી જાય.
પૈસો હોય છતાંય ખબર ના પડે, પણ છતાંય એનો પૈસો, એની શક્તિ સદુપયોગ થતો એના સમયનો. પણ કોઈ દિવસ પૈસાદાર છું એનું અભિમાન નહીં હોય, એવા માણસો જોયા છે. તો એ છે આપણી પાસે આવવું જોઈએ. આપણે ભણીએ ગણીએ, અક્કલ હોય એટલે બહુ બુદ્ધિશાળી છે, બીજાનું અપમાન કરીએ, ચલ ચલ આગો જા, તો ડોબો છું, ભણે અભણ છું. ઘણીવાર છોકરાઓ મા બાપને, મા બાપે ભણાયા હોય અને પછી જ મા બાપની હામા થાય કે તમે તો અભણ છો, તમે અમારે જેટલું ક્યાં ભણ્યા છો? એ મૂરખ, મા બાપે તમને ભણાવ્યા છે તારે તમે ભણ્યા છે, નહીં તો તમારા તમને કોણ આટલું બધું, તમે ક્યાંથી ભણી શકવાના હતા? આજકાલની આ નવી પેઢીને એટલી બધી કુસંસ્કારની આદત પડી ગઈ છે કે મા બાપને ઠપકો આપે, મા બાપનો જ ને તરછોડે, અપમાન કરે. સારું, તમે આવ્યા ક્યાંથી? મા બાપથી. તમને ઉછેરીને મોટા કોણે કર્યા? મા બાપે કર્યા. તમને ખાવાનું શીખવાડ્યું કોણે? મા બાપે. તમારા ઝાડા પેશાબ કોણે થયા નાના હતા ત્યારે? એ મા બાપને તમે આ વર્તન કરો છો. તો ભગવાને જીવન આપ્યું છે મા બાપની સેવા કરવા માટે, શક્તિ આપી છે તો પણ સેવા કરવા માટે, પૈસો આપ્યો છે તો કોઈને મદદરૂપ થવા માટે, બુદ્ધિ આપી છે એનો પણ સદુપયોગ કરવા માટે. દુરાચાર ન થાય. જે કંઈ મળ્યું છે એ ભગવાનની કૃપાથી મળ્યું છે, મારું નથી. હું કમાયો છું, હું ભેગું કઈ હું લઈ આવ્યો છું, એ અહંકાર બધાને જોઈતું હોય છે, પણ બધાને નથી મળતું. તમને મળ્યું છે પણ ભગવાને તમને આપ્યું છે, એ તમારું નથી, સારો ઉપયોગ કરવા માટે આપ્યું છે. એટલે દાનાય જ્ઞાનાય, તો એ દાન આપ્યું છે જે કંઈ ભગવાને, એનો સદુપયોગ થાય, દુરાચાર ન થાય, જીવનમાં એટલું ખ્યાલ રાખે. Jay maharaj.